હેલો ગાઈસ, જય માતાજી, જય Shri Ram and welcome to my vlog. ચાલો તો આપણે હવે જઈએ છીએ શનિદેવના મંદિરે hathla. તો પ્લીઝ ત્યાંના દર્શન કરાવીશ હું તમને, તો બધા ત્યાંના દર્શન કરજો અને મારો વ્લોગ છેલ્લે સુધી જોજો પ્લીઝ, કારણ કે વ્લોગ સરસ હશે.
ને આ બીજો ને આ બીજો
શનિદેવનું મંદિર જૂનવાણું એવું મંદિર છે ત્યાં શનિદેવનું, અને અત્યારે ચોમાસાના કારણે વ્યૂ પણ મસ્ત છે.
ને આ બીજો પાઠ આવી ગયો.
જોવો વ્યૂ કેવું સરસ છે ચોમાસાના કારણે.
પોપટ કેટલા બધા હતા.
અને પ્લીઝ મને સારો સપોર્ટ બધા કરજો, મારા બધા વ્લોગ જોજો એન્ડ કમેન્ટ કરજો કેવો આ વ્લોગ છે. આપણે hathla જઈ જૂનવાણી છે મંદિર, બહુ જૂનવાણી છે ત્યાં પણ.
ઉભા રે, આપો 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 ના.
Thank you
જો આ કેટલું વચ્ચે પાણી ભરેલું છે, જો
thank you.
સવારે ફોન તો કર્યો હતો ઉતારા.
પૂછતો હતો.
સુતા હોય સુતા હોય, બર્થડે બોય સુતા હોય.
ઓકે, ડન. બસ જો શનિદેવનું મંદિર છે, દર્શન કરવા.
અહીંયા હું અમારે નહીં શનિદેવ છે.
તમારી એ ખબર નથી.
કીધું તો વેલા હેર ન્યા આવતા રે તમે શનિદેવે.
અહીંયા અમારે દર્શન કરી જાવ તો આવી જાય.
જો અહીંયાથી આપણે જો આ બોર્ડ માર્યો છે, અહીંયાથી શનિદેવે જવાય છે.
હા હા
જો બોર્ડ જોજો.
શાંતિથી ફોન કરજો, હાલો.
હા હા, વાંધો નહીં, ઓકે.
પેલા આપણે પોરબંદરથી આવીએ ને તો પોરબંદરથી બગવદર આવે, બગવદરથી પછી ત્યાંથી રસ્તો આપણે અહીંથી શનિદેવનો આવે છે હાથલાનો. પછી hathla પણ અંદર આવતા જો અહીંયા બોર્ડ માર્યો તો ત્યાંથી અંદર જવાય છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો પ્લીઝ. જો આવી ગયું છે hathla. ચાલો કોઈને દર્શન કરવા હોય તો આવી જાજો.
અહીંયા હાથલા આવી ગયો આપણે.
મંદિરનું નામ છે.
શનિદેવનું મંદિર છે હાથલા.
પ્રસાદ લેવો છે, પ્રસાદી ખાવી હતી.
આ આવી ગયું હાથલા આપણે. ચાલો અંદર આપણે દર્શન હવે કરી આવીએ અને પછી આપણે નીકળશું પાછા દર્શન કરીને. ઓહો, અહીંયા તો આજે તો કાંઈ નથી, નકર કેટલી બધી રેકડીઓ ઊભી હોય, બધી વસ્તુ વેચવાતી હોય, શનિદેવને ચડે એ બધી વસ્તુ વેચાતી હોય, કેટલું બધું હોય. પણ આજે તો વરસાદના હિસાબે બધું બંધ છે. પણ તોય આપણે તો ખાલી શનિદેવના દર્શન થઈ જાય એટલું બસ.
ઓકે, હા.
જો રે, અહીં બધાની સમાધિઓ છે પેલાની.
આજે નથી નીકળવાના?
અહીંયા તળાવ જેવું છે. અહીંયા બધું શનિદેવનું વેચાય છે, બધી વસ્તુ શનિદેવને ચડે એ બધી વસ્તુ છે. છાયા શ્રીફળ ને બધું તેલ ને બધું વેચાય. આપણે અંદર જાસુ આગળ દર્શન કરવા. રે ક્યાં? ચાલો આપણે અંદર દર્શન કરવા જાય શનિદેવના.
હલાવી હલાવી
હા,
પાછા વળી.
હવે મમ્મી નું ના ભાઈ બે જણ હવે આને ભેગા પાડી
ગીતામાં ને તો ગમે ત્યાંથી ગોતી
બે ભેગા. હાલે હાલ.
હમણાં તો કેટલાય બધી લાગી દેતા.
આવા દો બાપુ, બે બે કેમેરા ચાલુ છે. ભગવાન ગણપતિ બાપાને તો
બેસી જાઓ. હરિ ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજં છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. હરે કૃષ્ણ. ત્યાં છે ને એટલે આખો બેઠો પછી મારવું હોય તો કેમ મારવું? એટલે મેં તને પડખે બોલાવ્યો. હરે કૃષ્ણ. હરિ ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજં છાયામાર્તંડ સંભૂતમ. બેસી જાઓ હવે.
મમ્મા,
હમ
જ્યાં તો લગી બધા તમારી પૂજા કરવા લાગી એમ ના ચાલે મારે.
કિચન
અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. હમ
ફારે કે હે.
એટલે પહેલી જ વખત થયો છે.
કેમ બાકી મોબાઈલ ના ભાઈ ના.
આપણે અહીંયા પણ શ્રીફળ વધેરી લઈ. હવે કિશોર કુમાર છે ને શ્રીફળ વધેરે છે, પછી પ્રસાદી લઈ આપણે.
બોલો, કેમ વાત છે? એક વારમાં તોડ નાખ્યો ને.
આને શું થઈ ગયું? કંઈક ચોટી જાય રે તો જો. જો રે શ્રીફળ ફોડે છે હવે શનિદેવનું. ફૂટશે આજ રે. જય શનિદેવ કે.
એ કઈ ગયો? આમ આમ ફોડું.
અચ્છા, એમ ફોડીને ફોડીને, હા એમ જ ફોડવાનું હોય, ફોડ.
કેમ બીક
જય શનિદેવ કે. શનિદેવનું નામ લેતો જ એટલે ફૂટી જશે.
ને હાથમાં લાગે ને હાથમાં?
શનિદેવનું નામ
લાવ કરી નાખું.
ફોડ નાખો.
હા, મૂકી આવજો.
અડધું ક્યાં?
હા હા, હનુમાન બાપા જોયા અંદર મંદિર છે ને
અહીં અંદર કે બરાબર?
હે?
અહીં અંદર, અહીં મંદિર છે ને જ્યાં બારોબાર આ ગોલ્ડન ગોલ્ડન.
આ મંદિર છે ને એમાં.
ત્યાં મૂકી જા જરાક. હા,
હા હા, એમાં મૂક દે.
આ દાન પેટી છે, કોઈને દાન કરવું હોય તો. હે
કેના હાથે લેવી હતી મારે?
જાયા શનિદેવ છે ને નાવા આવતા, આ એનો કૂવો છે, આ ઢાંકી દીધેલો છે. આમાં કચરો બધા નાખે ને એટલે અહીંયા કૂવો છે. ઓલી સાઈડથી આગળ બતાવું. આમાં નકરો કચરો છે. પહેલાંના જમાનામાં જે શનિદેવ ને એવા બધા હતા દેવી દેવતાઓ, ત્યારનું આ બધું જૂનું છે. અત્યારે તો જો કેવું થઈ ગયું હોય. પહેલાં જો શનિદેવ આમાં નાવા જતા, એનો કૂવો છે અહીંયા પગથિયા. આપણે રે ભાઈ રેકડીએ ચોટી ગયા છે, હવે શું ગોતતા હોય ખબર નહીં. જો રે ભાઈ, તમારે શું લેવાનું? હવે તો ક્યાં માળા પહેરવાનો છો?
હાથની માળા જતી બધા
કાળા મોત.
જો રે ભાઈ કાંઈક ગોતે, હવે આમાં શું ગોતતો હોય છે, એને શું પહેરવું છે ભગતને?
થોડાક ઓછા હોય.
અરે આ શનિદેવે તો આ તો વરસાદના લીધે એ કાંઈ નથી, બાકી પબ્લિક ખૂટે નહીં, બહારની પબ્લિકને બહુ આય આવે. અને બારોબાર તો એટલી રેકડીયું પ્રસાદીને એના હોય.
હા,
હાથીને માળા કો
ના હમણાં આવી, હું હમણાં છે ને બાર ગામ છું, દર્શન કરવા આવ્યો.
શું રે
હા, મને લગભગ અડધી કલાક કલાકમાં આવી જાય. ઓકે.
અમારે રે ભગત છે, ભગત.
આમાં બ્લેક નહીં હોય કે? આમાં બ્લેક છે?
કોને મંગાવી છે?
મને ભરત.
જો રે આવું લીધું, બોલો.
આમાં લગાડવા હતું આમાં.
ના, પેન્ટુમ લગાડવા કાંઈ નથી લેવું.
એ તારું કિચન કેટલા થયા?
હાલો, હવે આપણે નીકળીએ છીએ અહીંથી. આજે તો કંઈ પબ્લિક છે નહીં, કંઈ મછલીને નાખવાવાળા નથી બેઠા, નકર અહીંયા તો એ પણ બેઠા હોય છે.
કાળી માળા હે એ કેના હાટુ લીધી?
મંગાવી કોકે રે, મંગાવી કોકે.
કોને આપી?
સારું, તો ચાલો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો હવે આપણે નીકળીએ છીએ. તો સારું, તો હવે ચાલો, બાય બાય, ટાટા, આવજો, જય માતાજી, જય શ્રી રામ.